આજ રોજ આ જેતપર ગામને આંગણે આપણે સોશિયલ મીડિયામાં દરેક જગ્યા ઉપર એક એવી વાત સાંભળી છે કે જેતપર ગામનો પડકારો મોળો ન હોય. આજે આપણે સાબિતી લઈ લઈએ, લેવી છે ને? અને બીજી વાત, મૂળ આપણે ખેડૂત પુત્ર હોય ને આપણો પડકારો ધીમો હોય ને તો આપણે ખેડૂત પુત્ર નથી. જય જવાન, જય જવાન, જય જવાન, જય જય ગરવી ગુજરાત. આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા જેતપર ગામને આંગણે વેદનાથી પરિવર્તનની એક આ સભાનું આયોજન છે, ત્યારે જેતપર, વાઘપર, પીલુડી, ભરતનગર, હરિપર, નાગડાવાસ, જીકિયાળી, ખરેડા, વાકડા, બહાદુરગઢ, રંગપર, બેલા, સાપર, ઘનશ્યામગઢ, રાપર, સુલતાનપુર, ઘાટીલા, કુંભારિયા, ખાખરેચી અને વેજલપુર, આ બધા ગામના લોકો જ્યારે આ સભામાં આવ્યા હોય એમના વતી, આમ આદમી પાર્ટી વતી હું આ બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને આપણી વાતની શરૂઆત કરું છું. દોસ્તો, પાછળ ઉભેલા ભાઈઓ, પ્લીઝ I request you કે આવી જાઓ અને આપણે બેસીએ, કારણ કે આપણે આટલા બધા વર્ષોથી સતત આપણે ઊભા જ છીએ. હવે આપણે બેસવાનો વારો આવ્યો છે, ઓપ્શન મળ્યો છે, વિકલ્પ મળ્યો છે, તો મહેરબાની કરીને આવી જાઓ ભાઈઓ. એક નાનકડો યુવક અપીલ કરે છે, આવી જાઓ, બેસો. આપણા મંચસ્થ રાજકીય મહાનુભાવ આવે જ છે થોડી જ વારની અંદર, બસ થોડીક જ વારની અંદર આવે છે. આવી જાઓ, બધા આવી જાઓ ભાઈઓ. દરેક લોકો પાછળ ઉભે છે, પ્લીઝ I request you, આવી જાઓ, આવી જાઓ, બધા આવી જાઓ. આમાં કાંઈ ખોટું નથી. દેશની અંદર લગભગ આપણો ભારત દેશ એ કૃષિ પ્રધાન છે, આવું આપણે સૌને શીખવવામાં આવેલું છે, આપણે સૌ માનીએ છીએ. પણ ખરા અર્થમાં શું આપણે આપણા આત્માને પૂછીને ક્યારેય સવાલ કર્યો છે આપણી જાતને કે આપણે શું ખરા અર્થમાં કૃષિ પ્રધાન છીએ કે નહીં? કદાચ આ પ્રશ્નમાં આપણે વિચારશું તો બહુ લાંબુ આપને વિચાર આવશે, કદાચ કેટલી બધી વાક્ય રચનાઓ આવશે, પણ વિચારું તમને કે આ દેશની ચાલુ સત્તા પક્ષ ભારતીય જનતા પાર્ટીની નીતિ સાફ શબ્દોમાં કહ્યું, આપણે કોઈ ઓણગોળ ને ગોળ ન ચોપડવો. ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ એવી નીતિ છે, ખેડૂત વિરોધી. સાચું કે ખોટું? હજી એકવાર, હજી એકવાર. તમારો જેવો અવાજ હશે ને એવી આપણે વાત કરવી છે. જે દેશની અંદર દુનિયા જેને આપણે કૃષિ પ્રધાન દેશ કહેતો હોય એ દેશનું, એ ગુજરાતનું આ જેતપર ગામ છે, એના ગામની અંદર મોળો પડકારો હોય ને તો ક્યાંક ને ક્યાંક આપણે સવાલ થાય, તો મોળો પડકારો નથી ને?
જ્યારે લગ્ન નક્કી થઈ ગયા હોય, તમામ જાતની વિધિઓ થઈ ગઈ હોય, કંકોત્રી લખાઈ ગઈ હોય ને, અહીંયા આવવામાં કોઈ સંકોચ નથી મિત્રો. આવી જ જાઓ. જેટલા લોકો મારો અવાજ સાંભળે છે ત્યાં સુધી દરેક લોકો આવી જાઓ. આ સ્ટેજ આ તરફથી આમ આદમી પાર્ટી જિલ્લો તમારું હાર્દિક સ્વાગત કરે છે, તમારી રાહમાં છે. દોસ્તો, અવારનવાર ભાજપ અને કોંગ્રેસ આ બંને મળીને ચૂંટણી આવશે ને તમારી પાસે આવશે, શું કહેશે કે ખેડૂતો માટે સંવેદનશીલ સરકાર, ખેડૂતો માટે આમ, મધ્યમ વર્ગ માટે આમ, ગરીબ વર્ગ માટે આમ, તમારા વિસ્તારના. પણ બે હજાર વીસની અંદર જે ખેડૂતો માટેનો કાળો કાયદો, કાળો કાયદો શા માટે કીધો હતો મિત્રો? આપણા એપીએમસી ના માર્કેટ યાર્ડો આપણી જે અમાનત હોય, જેને આ લોકો સહકારી નામ આપે છે, એમાં માત્ર ને માત્ર ભાજપના અમુક અંશે જે લાભ ઈચ્છતા હોય ને એવા જ લોકો ભર્યા છે. સાચું કે ખોટું? શું સહકારી સંસ્થાનો મતલબ શું થાય? કોઈ બેઠેલા એક વખત હાથ હૃદય ઉપર રાખીને પૂછો કે સહકારી સંસ્થા એટલે શું? લોકો દ્વારા લોકો માટે, ખેડૂતો માટે એક એવી સંસ્થા કે જે સંસ્થા નાફેડ હોય, ઇફકો હોય, આ તમામ એ સંસ્થા કે જે ખેડૂત તરફથી રિપ્રેઝેન્ટેટિવ કરીને સરકાર પાસેથી ખરીદી કરે ને સરકારને સપ્લાય કરે, એમાં એના સદસ્યોની ઇલેક્શન થાય. પણ આટલા બધા વર્ષોથી ભાજપ પ્લસ કોંગ્રેસ મળીને સહકારીને ફક્ત ને ફક્ત પોતાના બાપુજીની જાગીર સમજીને બેઠા છે. આ ત્યારે અહીંયા આપણે આવવું પડે છે, ત્યારે આપણે બોલવું પડે છે. મારા કરતા તમામ લોકો આજે ખેડૂત આપણે ખેતીના સાહ નાખી નાખીને તૂટી ગયા, આપણા ગવડિયા ખપી ગયા, પણ માત્ર ને માત્ર એવા તોફાન વાયદા મળે છે. જ્યારે બે હજાર ચૌદમાં આપણે વિશ્વાસ આપીને દિલ્હી આપણા ગુજરાતના માણસને મોકલા, ખબર છે ને બધાને, ત્યારે શું વાત હતી? ખેડૂતોની આવક ડબલ કરીશું. આજે શું અવસ્થા છે? કોઈ બેઠેલા દરેક લોકો પોતાના હૃદય ઉપર હાથ રાખીને વિચારો કે આપણી અવસ્થા શું છે આજે. આ તમારી શાંતિ છે ને એ તમારો વિચાર આજ કરવા મજબૂર બન્યા છીએ ને, એમાં ક્યાંક ને ક્યાંક દોસ્તો આપણે સૌ સામેલ છીએ, ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ, પણ આપણે ક્યાંક ને ક્યાંક આપણે એમાં સામેલ છીએ. શા માટે? કે જ્યારે આપણા તમામ કરતો પાંચ વર્ષના આપણી મહેનત હોય, આપણે અવાજ ઉપાડીએ, બોલીએ, દરેક વસ્તુ કરીએ, જાગૃત બનીએ, પણ જ્યારે ખડું આવે ને, જેમ ખેડૂત કહેતા હોય માંડવી વાવ્યું હોય, ચણા વાવ્યો હોય, ખડું કરવાની વાત હોય, ઇલેક્શન, સીધો જ શબ્દ ઇલેક્શન આવે ત્યારે આપણે લોભામણી જાહેરાતોમાં આવી જઈએ અને ફરી વખત જેમ આપણે દર વખતની જેમ વાયદા આપીને મત લઈ જાય, પાછું પાંચ વર્ષ સહન કરવાનું, પાછું પાંચ વર્ષ સહન કરવાનું, પાછું પાંચ વર્ષ સહન કરવાનું. પણ હવે કેટલીક વખત, એક વાર હોય, બે વાર હોય, ત્રણ વાર હોય, કેટલીક વખત જી. તો આજે આપણે આ સભામાં જેટલા ઉપસ્થિત છે આ દરેક લોકો એવું વિચારો, એક ડોક્ટર છે ને ડોક્ટર એના દીકરાને ડોક્ટર બનાવવા મથે છે, એક શિક્ષક પોતાના દીકરાને શિક્ષક બનાવવા મથતો હોય, એક એન્જિનિયર પોતાના દીકરાને એન્જિનિયર બનાવવા મથતો હોય, પણ શું આ જેતપર ગામના કોઈ ખેડૂત એવું ઈચ્છે કે આ સરકારની વર્તમાન પરિસ્થિતિમાં ખેડૂત બને? જવાબ તો આપો. કેમ દોસ્તો? આપણા બાપુજી, આપણા પરદાદા આ ખેતી ખેડતા હતા, આપણે ખાતેદાર હતા, પણ ક્યાંક અને ક્યાંક આપણે હવે ઈચ્છીએ છીએ કે આપણો દીકરો ખેડૂત ન બને. તો આમાં જવાબદાર કોણ છે? હજી એક વખત, કોણ છે જવાબદાર? મિત્રો, કોણ છે જવાબદાર? તો આપણે સૌ હવે આ પ્રસંગે જ્યારે આપણે એવા નેતાઓ મળતા હોય કે જે ખેડૂત સાથેનો સીધો સંવાદ રાખતા હોય, કે જેની અંદર સાફ સુથરી વાત અને ફક્ત ને ફક્ત તમને લોભ લાલચ ન આપતા હોય, એવા નેતા જ્યારે આવતા હોય તો આપણી ફરજ બને ખભે ખભો મિલાઈ જે બોલી શકતા હોય બોલે, જે પ્રચાર કરી શકતા હોય પ્રચાર કરે, પણ આપણો એટલે કે એક જાગૃત નાગરિક અને ખેડૂત પુત્ર તરીકે આપણો શું ધર્મ હોય, શું નીતિ હોય, શું પોલિસી હોય, વિચાર કરવાનો. શું વિચાર કરવાનો? કે બે હજાર ચૌદમાં વાત હાલી હતી કે ખેડૂતોની આવક ડબલ કરવાની, પંદર લાખ વાળી વાત તો આપણે કરવી જ નથી, કારણ કે એમાં તો બધાને સમજવું છે અમારા ખેડૂત ભાઈઓ. પણ જ્યારે ખેડૂતોને ભોળા ભાળા એ ખેડૂત કે પોતાના પરસેવાની કમાણીએ આજે સદ્ધર થયા છે, એને ક્યાંક અને ક્યાંક ભારતીય જનતા પાર્ટી એવું કહે છે કે આ તો અમારી દેન છે. શું એની દેન છે ભાજપની? બોલો તો ખરા. હા, બસ એમ. આ દેન ભાજપની નથી, આ દેન કોની છે? આપણી પરસેવાની. આપણા બાપ દાદા ખપી ગયા ત્યારે આપણે બે પૈસા જોઈએ છીએ. ત્યારે એ પ્રસંગે આજે બે હજાર પચીસ નો વર્ષની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો છે, પાછલા પચાસ પચાસ વર્ષથી ખેતી કરતા હશે અને તમે દરેક અવસ્થા જોયે છે. કોંગ્રેસની દોર જોઈ, ભાજપની દોર જોઈ, હજી ન જોવાની દોર કેટલી બધી જોઈ કે આપણે ખાલી ખાલી વાતો કરતા હતા અને વાતો કરતા કરતા મત અપાઈ ગયા. ભૂલ દર વખતે થાય, એ તાલુકામાંય થાય, જિલ્લામાંય થાય, મહાનગરપાલિકામાંય થાય, નગરપાલિકામાંય થાય, પણ હવે ભૂલ થાય કે નહીં? પાકું ને? વચનબદ્ધ? ઇંગ્લિશની અંદર એક એવી સેન્કશન એક લાઈન છે, prevention is better than cure. રોગ પહેલા રોગની સારવાર. ડાયાબિટીસ થવાનું હોય તમે ડોક્ટર પાસે જાઓ ને એટલે તમે બે ચાર રિપોર્ટ આવે, એ તમે રિપોર્ટ કરાવો ને એટલે પછી એમ કહે કે તમને કદાચ શક્યતા હશે કે શુગર વધી શકે, ડાયાબિટીસ થાય. તો આપણે હવે આ રોગ જે હવે આગળ આવશે આગામી ચૂંટણી રૂપી, એને આપણે પાછો ભરડો લે તો એની પહેલા આપણે સારવાર કરવી છે કે નહીં?
રિપોર્ટ રિપોર્ટ કરાવી લેવા છે ને? એ આજ રિપોર્ટ છે, એ આજ રિપોર્ટ છે ભાઈઓ, એ આજ રિપોર્ટ છે, આજ અવસ્થા છે. ને દરેક સભા આમ આદમી પાર્ટી જે કરે છે એમાં લોકો સ્વયંભૂ આવે છે. લોકો ક્યાંક ને ક્યાંક જિલ્લાની તમામ ટીમને અને એવું કહે છે કે લોકોની વેદના છે, લોકોની હૈયાની વરાળ છે કે આ ગમે એટલું કરીએ આજે એક મધ્યમ વર્ગ, એક ગરીબ વર્ગ, એક ખેડૂત ઊંચો નથી આવતો, બે પૈસે નથી થતો. એની વચ્ચે હવે આપણે જાગૃત નહીં બનીએ તો ભાવિ પેઢીઓને શું આપશું? શું આપશું આપણે? આપણી ખેતીલાયક જમીન આવી બે ત્રણ એવી કંપની કે જે ભારતમાંથી કાલ સુધી કાંઈ નહોતી ના થઈ ગઈ છે ને, એ દબાવવાના પ્રયાસ થાય તોય આપણા ખેડૂત ભાઈઓ આજે વિચાર નથી કરતા. વિચાર શું કરશે? ગલે ઊભા હશે, ચર્ચા બધા કરશે, પણ કહેશે શું? એ તો એ કે અમારે આને જ મત દેવો પડે, આને જ મત દેવો પડે, આને જ મત દેવો પડે, એક્સ વાય ઝેડ. આ જેતપર ગામના તો બહુ સમજદાર છે એવું કીધું. તો ખાસ આપણે આજ મંચની, આજ સભાની અંદર આજ આપણે લોકો આવ્યા છે ત્યારે એક વિચાર કરવાની જરૂર છે, બીજું કાંઈ કરવાની જરૂર નથી કે આપણને શું મળ્યું છે અને શું મળશે. હવે જો મળવાનું જ હોત ને તો આટલા વર્ષોમાં મળે, પણ મળ્યું છે કે નહીં? આજ મોરબીના વિવિધ વિસ્તારમાં આંદોલન થયા, ત્યારબાદ પ્રશાસનની ટીમો આવી, ધારાસભ્યો આવ્યા, રાજકીય આગેવાન આવ્યા. આ તમામમાં તમે એ જોયું હશે કે આંદોલન ને લોકોની હલચલ થઈ ને એના પછી ક્યાંક ને ક્યાંક આ બધા આગળ આવ્યા અને પછી શું કહેવા માંડ્યા, ફોટો પડ્યા, વીડિયો પડ્યા, બધું આવ્યું, આપણને ખબર છે. પણ મારો એક પ્રશ્ન છે એક નાનકડા અમથા આમ આદમી પાર્ટીના પરિવારના સદસ્ય તરીકે કે જો તમને વેદના હોત ને, જો સંવેદનશીલ તમે સાચા અર્થમાં હોત ને, તો આજે બ્રિજ નો પડત, જે સ્કૂલના છત નો પડત અને આજે જે મફત શિક્ષણ મેળવવાનો હક છે ને એ મળતી રહેત. અને આજે આ મોરબીના રસ્તા રોકો ઉપર જે આંદોલન થયા એ નો કરવા પડે તમે સંવેદનશીલ હોત તો. રજૂઆત તો કરતા જ હતા આપણે, પણ ક્યાંક ને ક્યાંક મિત્રો આપણી સાથે એક પ્રકારનું કહેવાય ને આપણો બહિષ્કાર, આપણી અવગણના, જે શબ્દો આવે ને બધું કર્યું ભાજપ વાળાએ. તો હવે એનો આપણો કરારો જવાબ આપવો છે કે નહીં? એકવાર આકલો થાય, આ જેતપર ગામથી હું નોંધ લઈને જાઉં, જેતપર ગામ છે ને એ તો ખમીરવંતું ગામ છે, ખેડૂતનું ગામ છે. છેલ્લે સુધી મારો અવાજ જતો હોય તો આપણે પરિવર્તન ઈચ્છવું છે કે નહીં? હજી એકવાર તો બોલો મારી સાથે, જય જય ગરવી ગુજરાત, જય જવાન, જય જવાન. વિશેષ આગળના વક્તાશ્રી વાત કરશે અને પ્રદેશના નેતા વાત કરશે. આજે એક વિચાર કરવાની જરૂરિયાત છે. સાથે સાથે આમ આદમી પાર્ટીના પંચાણું બાર પંચાણું બાર ઝીરો ચાર ઝીરો ચાર ઝીરો ચારમાં મિસ કોલ કરીને સદસ્ય બનો, જેથી કરીને અમારી પાર્ટી તમારો કોન્ટેક્ટ કરીને આગામી સમયની રણનીતિ અને તમામ વસ્તુ પહોંચતી કરે એવી શુભેચ્છા સાથે એક નાનકડા અમથા કાર્યકર તરીકે આપ સૌને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.